નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. રાજકોટ ખાતે આગની ઘટનામાં નિર્દોષોનો ભોગ લેવાયો હતો. કમકમાટીભરી ઘટના બાદ આગ જેવી ભયાનક ઘટના ટાળવા માટે જાહેર સ્થળોએ સગવડ બાબતે તંત્ર અને પ્રજા જાગૃત બની છે. રાજ્ય સરકારના નિર્દેશ બાદ તંત્ર દ્વારા જાહેર સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી છે. ઉમરગામ તાલુકાનું નારગોલ એક એવું ગ્રામ પંચાયત છે, જેની પાસે છેલ્લા બાર વર્ષથી પોતાનું સ્વતંત્ર ફાયર સ્ટેશન છે. બાર વર્ષ અગાઉ નારગોલ ગામના જે તે સમયના સરપંચ જયેશભાઈ બારિયાએ ગામને આગ જેવી આપાતકાલીન ઘટના સમયે ઉપયોગી નીવડે તે માટે ગામમાં મધ્યભાગે અગ્નિશામક ઉપકરણો રાખી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરવા ગ્રામ પંચાયતનું ફાયર સ્ટેશન નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદના સરપંચ કાંતિભાઈ કોટવાલે ફાયર સ્ટેશન મેન્ટેન રાખ્યું હતું. ગામમાં નાની મોટી આગની ઘટના સમયે ફાયર સ્ટેશન અતિ ઉપયોગી સાબિત થાય છે. નારગોલમાં સંજય એન્ટરપ્રાઇઝ નામક ફાયર ઇક્વિપમેન્ટના વ્યવસાય કરતા બારિયા પરિવાર દ્વારા ફાયર સેફ્ટીના સાધનો વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવાય છે. વલસાડ એલસીબીની ટીમ ઉમરગામ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન આઈસર ટેમ્પોમાં પૂઠાના ખાલી બોક્સની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરી વલવાડા થઈ સુરત તરફ લઈ જવાતો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે એલસીબીની ટીમે વલવાડા હાઈવે ઉપર સુરત તરફ જતા એક આઈસર ટેમ્પોને અટકાવી ચેક કરતા આઈસરમાં પોલીસ જવાનોની નજર ચૂકાવવા પૂઠાના ખાલી બોક્સની આડમાં સાત હજાર છસો એંસી બોટલ વિદેશી દારૂનો જથ્થો વલસાડ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. એલસીબીની ટીમે વિદેશી દારૂનો જથ્થો, આઈસર ટેમ્પો, મોબાઈલ મળી કુલ પંદર પોઈન્ટ જીરો ચાર લાખનો મુદ્દામાલ કબજે કરી આઈસરના ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ ભાગડાવાડ કોસંબા રોડ ઉપર બાઇક સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં યુવક ઘાયલ થયો હતો, જેને એકસો આઠ મારફત સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ભાગડાવાડના યોગેશ્વર સોસાયટી પાસે બાઇક સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક યુવકને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પારડી તાલુકાના રેટલાવ હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકોના મોત નીપજ્યા હતા. મોટરસાયકલ સવાર યુવાનો રેટલાવ પોલીસ ચોકી સામે હાઈવેનો બ્રિજ ઉતરી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા એક અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને જોરદાર ટક્કર મારી હતી, જેમાં ચેતનભાઈ નામના યુવકને ગંભીર ઈજા થતાં તેઓનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પિતાને મળવા આવેલા પુત્રને પિતા તો ન મળ્યા, પરંતુ માર્ગમાં મોત ભેટ્યું હતું. અકસ્માતમાં ઘાયલ નિલેશભાઈ અને મણિલાલભાઈને સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન નિલેશભાઈનું પણ મોત નીપજ્યું હતું.
અકસ્માત અંગે જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. અકસ્માતમાં બે યુવકોના મોત થતાં પારડી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવી ચેક કરી અકસ્માત સર્જી ભાગી છૂટેલા વાહન ચાલકને શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતમાં આશાસ્પદ બે યુવકોના મોત નિપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. વલસાડના વેલવાચ ગામ નજીક પાર નદીમાં સાત જેટલા મિત્રો ગરમીથી છુટકારો મેળવવા નાહવા ગયા હતા. નદીમાં નાહવા ગયેલા યુવકો ડૂબી રહ્યા હોવાની જાણ થતાં આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. છ યુવાનોને બચાવી લેવાયા હતા, જ્યારે એક યુવકનું મોત નીપજ્યું હતું. ધરમપુર તાલુકાના માલનપાડા ગામના રુદ્રકુમાર નામના યુવકનું પાર નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. આસપાસના લોકોએ યુવકના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. ઘટના અંગે જાણ થતાં પોલીસ અધિકારી ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને જરૂરી તપાસ હાથ ધરી હતી. સેલવાસ નગરપાલિકા દ્વારા સિવરેજની સફાઈ માટે બેન્ડીકૂટ રોબોટિક મશીન ખરીદવામાં આવ્યું છે. અગાઉ ખુલ્લી ગટરો અને કોતરોમાં કચરો અને કાદવ કાઢવાની કામગીરી મજૂરો દ્વારા કરવામાં આવતી હતી, જ્યારે હવે વીસ ફૂટથી વધુ ઊંડી ચેમ્બરોને રોબોટિક મશીન દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે. દેશના તમામ કેન્દ્રશાસિત પ્રદેશોમાં સૌથી પહેલા દાદરાનગર હવેલી સેલવાસ પાલિકામાં આ રોબોટિક મશીન ઉપલબ્ધ કરાવાયું છે. રોબોટિક મશીનના ઉપયોગ માટે સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સેલવાસ નગરપાલિકાએ જે રોબોટિક મશીન ખરીદ્યું છે તે મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ચાર એન્જિનિયર વિદ્યાર્થીઓએ બનાવ્યું છે. સેલવાસ આમલી છાસઠ કેવી રોડ ઉપર ટેમ્પો અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં કાર ચાલકને ઈજા પહોંચી હતી. અકસ્માત સમયે નજીકમાં ટેમ્પો સ્ટેન્ડ પર ઉભેલા વ્યક્તિઓ ઘાયલ કાર ચાલકની મદદે દોડી આવ્યા હતા. એકસો આઠને જાણ કરી તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.